Vadodara શહેરના અટલાદરા ખિસકોલી સર્કલ પાસે ખુલ્લી ગટરના ઢાંકણના કારણે રાહદારીઓની મુશ્કેલીમાં વધારો થયો હોય તેમ લાગી રહ્યું છે. ખિસકોલી સર્કલથી કલાલી જવાના માર્ગ પર ખુલ્લી ગટરના ઢાંકણના કારણે રાહદારીઓ અને વાહન ચાલકો જીવના જોખમે ચાલવા મજબૂર બન્યા છે. આ માર્ગ પર ખુલ્લી ગટરના કારણે અકસ્માત સર્જાય અથવા તો જો કોઈને જાનહાનિ થાય તો તેનું જવાબદાર કોણ, જેવો મોટો પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે. ખુલ્લી ગટરના કારણે અનેકવાર અહીંથી વાહન લઈને પસાર થતા વાહન ચાલકો જીવના જોખમ પરથી પસાર થવા માટે મજબૂર બન્યા છે. એક બાજુ ખુલ્લી ગટરના કારણે લોકોએ ત્યાં ખુલ્લી ગટરને કચરાપેટી બનાવી દીધી છે, બીજી બાજુ Vadodara કોર્પોરેશન દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવી રહી છે, ત્યારે આ વિસ્તારમાં ખુલ્લી ગટરોમાં લોકો કચરો નાખે છે, તો ચોક્કસ આ ગટર લાઇનમાં કચરો ભરાશે તો પાણીનો નિકાલ કેવી રીતના થશે તે પણ એક સવાલ ઉદ્ભવે છે.
આ અટલાદરા વિસ્તાર અટલાદરા વિસ્તાર છે, કલાલી વડસર રોડ છે. અહીંયા ખિસકોલી સર્કલ પાસે ગટરના ઢાંકણા એક વર્ષ ઉપરથી તૂટલા પડ્યા છે. એટલે એમાં લોકો આ કોર્પોરેશન લાગે કોઈ દુર્ઘટનાની રાહ જોઈને બેઠું છે, પણ લોકોએ એને કચરાપેટી બી બનાવી દીધી છે. દુર્ઘટનામાં ગઈકાલે એક ભાઈ એક્સિડન્ટમાં અહીંયા જ મરી ગયા. એટલે આમાં ગાડી બાડીવાળો પડે તો આમાં જ એના રામ રમી જાય, બરાબર.
કેટલી કેટલી જગ્યા પર આવા તૂટેલા?
આવા ચારથી પાંચ જગ્યાએ મેઇન રોડ પર તૂટલા છે.
જી જી જી.
વડસર કલાલી વડસર રોડ પર મેઇન જગ્યા રોડ પર તૂટલા છે, એ કોઈને દેખાતા જ નથી.
લાગે છે કે આ રોડ પર મોતના કૂવા જ છે.
હા, મોતના કૂવા છે. હમણાં હમણાં કેટલા એક્સિડન્ટ થયા, લોકોની ડેથ થઈ ગઈ અને ઉપરથી લોકો કચરો નાખે છે, લોકોને મજા પડે. અમને તો કોર્પોરેશન જો અમને આવું ને આવું આ લોકોને કચરા, અમે કોર્પોરેશન સપોર્ટ કરવા માગીએ છીએ, કચરો ના થાય, ચોખ્ખાઈ રાખવા માટે અમે જોડે છે એમની. પણ આવું ને આવું ખુલ્લું રહેશે તો લોકો જેમ તેમ કચરો નાખીને જતા રહે છે, એટલે કચરાપેટી જ થઈ જવાની છે.
જી જી. એના કારણે આ ડ્રેનેજ ચોકઅપ થાય એવું લાગે?
હા, એના કારણે ચોક્કસ ડ્રેનેજ ચોકઅપ થઈ જવાની અને પછી વરસાદમાં પાણી રોડ પર જ ભરાવાના, પછી જે નાળામાં નદીમાં જવાનું એની જગ્યાએ રોડ પર ભરાવાનું છે, કંઈ ફરક નહીં પડે. પછી નદી સાફ કરવાથી
જી, આ ખુલ્લી ગટરના કારણે કેટલી તકલીફ કેટલી?
ઘણી તકલીફ પડે, લોકો અંદર પછડાય છે, કેટલાને ગાડીઓને ડેમેજ થઈ જાય છે, કેટલા લોકોને હાથ પગમાં વાગે છે, ઈજાઓ થતી જાય છે.
હમણાં એક તમે પેલું ગટરનું ઢાંકણું ખોલ્યું, એ બી પેલું એક દંડો તૂટી ગયું.
એ એ દંડો તૂટી ગયો, એને તો રાતે કોઈ ચોરી ના લઈ જાય તો સારું છે કે રોકડી વાગી જશે. આવું ને આવું છે બધું, આવું તકલાદી કામ છે. હાથમાં પકડીને ઉપર આવી ગયું, લોખંડનું છે એટલે લોકોને મજા પડી જાય દારૂ પીવાળાને તો.
જી જી. તંત્ર પાસે કેવી આશા રાખો?
તંત્ર પાસે આશા છે વરસાદ પહેલાં નહીં તો આ તાત્કાલિક ધોરણે આ બધું રિપેર કરવા રિપેર કરાવે તો કોઈને જાનહાનિ ના થાય.
જી, આ ડ્રેનેજ પણ સાફ કરવી પડશે, કેમ કે એમાં કે લોકો એનો જી,
હા, ડ્રેનેજ સાફ કરવી જ પડશે, સો ટકા ડ્રાય સાફ કરવી પડશે. કચરો લોકોએ નાખેલો છે અંદર, એટલે સાફ કરવી જ પડશે.
એક તરફ લોકોનો જીવ પણ બચી શકે.
હા, જીવ બી બચી શકે.